બકરી હતી ને ટોળામાં ચાલી જતી હતી, તે બધી બકરી આગળ નીકળી ગઈ ને એક બકરી જરાક બીમાર પડી ગઈ, પાછળ રહી ગઈ હતી. એમાં અંધારું થઈ ગયું. હવે એને ક્યાં જવું? અને એમાં રસ્તો ભૂલી ગઈ. એનો જોક જોક જે બાજુ હશે એ રસ્તો ભૂલાઈ ગયો. અને પછી એક બાજુ બેસી રહી જંગલની અંદર. એવું વિકરાળ જંગલ હતું. એને એમ થયું કે આ જંગલની અંદર હું એકલી છું, અહીંયા સિંહ આવશે તો. પણ એને કેવું હુજી ગયું, સિંહનું જે આ પંજો પડેલો હતો ને પગલું, એની બાજુમાં જઈને બેસી ગઈ. પછી જે કોઈ હિંસક પ્રાણી આવે ને એને હું ઈ આમ કરીને આમ એને પકડવા દોડે ને ખાવા માટે, ત્યારે એમ કે મને પકડતા પહેલા આ પગલા સામું જોવો, પગલું કોનું છે? તે બધા જોઈ જોઈને ભાગે, આ બાપા આ તો સિંહનું પગલું, આ તો વનરાજ સિંહનું પગલું, આપણે આને કાંઈ ન કરાય, ભાગો. એમ કરીને બધા વયા ગયા. છેલ્લે સિંહ આવ્યો અને ઈ બકરીને પકડવા જ્યાં દોટ મૂકી સિંહે ત્રાડ પાડી અને બકરીએ કીધું, આ ઈ બીક ન લાગી એને કે તમે મારું ભક્ષણ કરતા પહેલા આ તમારું પગલું તો જો, હું તમારા પગલે બેઠી છું તોય તમે મને મારી નાખશો. મને તો એવી હિંમત હતી કે હું તમારા પગલે બેસું તો મને કોઈ નહીં મારે. ત્યારે સિંહને ગૌરવ થયું, લે મારે પગલે બેઠી છે મારે ન મરાય ને. એટલે એક હાથીને બોલાવીને હાથી ઉપર બેસાડીને એની જોક સુધી પહોંચાડી દીધી સુરક્ષિત રીતે. આ તો એક દ્રષ્ટાંત છે. સમજવાનું એ કે પુરુષોત્તમ નારાયણનું શરણું જો આપણે સ્વીકાર્યું હશે તો આપણને કાળ, કર્મ, માયા, યમદૂત, ભૂત, પ્રેત, કોઈ પણ આસુરી તત્વો આપણને નડશે નહીં. જેમાં હિંસક પ્રાણીઓ કોઈ એને કાંઈ ઈજા કરી શક્યા નહીં, એમ આપણને કોઈ કોઈ ઉની આંચ નહીં આવે. જેનો જેને ભગવાન રાખ્યા હોય ને એની કોઈ વાળ વાકો ન કરી શકે. એટલે ભગવાનને રાખવા, એની શરણાગતિ સ્વીકારી લેવી. જો કોઈને કંઠી બાંધવાની બાકી હોય, એમનામ ઘણીવાર સ્ટોરમાંથી લઈને કંઠી પહેરી લીધી હોય, પણ વર્તમાન ધરાવવાના જો બાકી હોય તો અવશ્ય સાંખ્યોગી બહેનો પાસે, પૂજ્ય બેન પાસે વર્તમાન ધરાવી લેવા.